એટલે જે પણ ગેરમાં આગળ હાલે એ જ ગેરમાં રિવર્સ પણ હાલે. ઊંચો જાહે ને એટલે તમારું ટ્રેક્ટરના બાવડા છે એ આ બાજુ માર કરશે, ઓજાર બાજુ, એટલે ટાયર છે ને સ્લીપ મારશે. આ એક ખાસ નોંધ લેવાની છે બધાને. હળવું કામ લેવા માટે નીચે અને ભારે કામ લેવા માટે આમાં ઉપર નાખવામાં આવે છે. અને બાવડા લગાડવાની સિસ્ટમમાં પણ એમાં ડબલ ઓપ્શન આપેલા છે. આપણે જોઈ તો તમે અહીંયા જુઓ કે બાવડામાં પણ ડબલ ઓપ્શન છે કે આને ઉપર લેવું હોય, કોઈ ઓજાર ઊંચું છે તો આપણે એને ઉપર લઈ શકીએ છીએ અને કોઈ નીચું છે તો એને નીચે. તો ખુશ ખબર છે મારા ખેડૂત મિત્રો માટે કે મહિન્દ્રા ટ્રેક્ટર પર ચાલીસ લાખ ખેડૂત ગ્રાહકો છેલ્લા સાઠ વર્ષના વિશ્વાસની ઉજવણી કરી રહી છે અને આ પ્રસંગે તમને મહિન્દ્રા ટ્રેક્ટર ખરીદવા પર ઉત્તમ ઓફર્સ અને આકર્ષક એક્સચેન્જ ડીલ્સ મળશે. તો તમે ઝડપથી તમારી નજીકની મહિન્દ્રા ટ્રેક્ટર ડીલરશીપની મુલાકાત લો અને તમારું મનપસંદ મહિન્દ્રા ટ્રેક્ટર બુક કરો. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે તમારા માટે લઈને આવ્યો છું મહિન્દ્રાનું બસો પંદર યુવરાજ ટ્રેક્ટર વિના રિવ્યુ માટે. અને આજે કેમ કે હવે આપણે ચોમાસાની સિઝન આવે છે તો બધા ખેડૂત મિત્રોને એવું આયોજન હોય કે આપણે પણ મિની ટ્રેક્ટર ખરીદવું છે. અને ખરેખર અત્યારે સમય પ્રમાણે હવે આપણે મિની ટ્રેક્ટર હોય તો આપણે ખેતી કરવામાં સરળ પડે છે. એટલે કે ભાડા તો આપણે દઈ જ છીએ, પણ છતાંય ટાઈમે નથી થતું. જેટલા માટે નાની જમીન હોય કે દસ વીઘા, પંદર વીઘા, વીસ વીઘા કે પચાસ વીઘા, તો આપણે મિની ટ્રેક્ટર હોય તો આપણે ઉનાળાનું પણ અમુક કામ લઈ શકીએ છીએ જે મિની ટ્રેક્ટરથી, અને ચોમાસાના પણ કામ લઈ શકીએ છીએ. તો આના શું ફાયદા મિની ટ્રેક્ટરના, અને આ જે મોડલ મહિન્દ્રાવાળાએ નવું મોડલ લોન્ચ કર્યું છે તો એમાં બધા સુધારા વધારા શું કર્યા ને તે વિશે આજે આપણે ખાસ વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ, કારણ કે આમાં એવા બધા પ્રશ્નોના સોલ્વ કરી દીધા છે. તો આપણે વિગતવાર જાણી, પહેલાં તો આપણે ખેડૂતભાઈ પાસે જાણી કે આમાં શું પ્રશ્ન હતા ને કેવા સોલ્વ થયા ને હવે તમને આમાં શું મજા આવે છે. રામ રામ ભાઈ, તમારું નામ જણાવશો?
ડાબસરા કિશન.
ડાબસરા કિશનભાઈ. તો કિશનભાઈ, આપણા ખેડૂત મિત્રોને બતાવો કે તમે કેટલા સમયથી આ ટ્રેક્ટર લીધું છે?
આપણે હમણાં દોઢક મહિનાથી જ આ ટ્રેક્ટર લીધું છે. પહેલા આપણી પાસે યુવરાજ જ હતું, જૂનું મોડલ હતું, અને હવે આ નવું લીધું છે, એ દોઢક મહિનો થયો છે.
બરાબર, જૂનું મોડલ હતું, નવું મોડલ લીધેલું છે. તો આમાં શું ફ્યુચરમાં વધારો કરેલમાં આવ્યો છે ટૂંકમાં?
આમાં જો એક તો ઓઇલ બ્રેકનો ઓલો સાદી બ્રેક હતી એ પ્રશ્ન નીકળી ગયો છે, હવે ઓઇલ બ્રેક આવી ગયા એટલે એ મજા આવે.
ઓઇલ બ્રેક,
પછી ક્રાઉન પિનિયાની સિસ્ટમ ફેર થઈ ગઈ છે, એટલે એ બદલાવા નથી પડતા, થોડા ઘણા સમયે ડાયરેક્ટ આવી ગયા છે, હમણાં
બરાબર. એટલે ક્રાઉન પિનિયર તૂટવાનો પ્રશ્ન સોલ્વ થઈ ગયો.
સોલ્વ થઈ ગયા.
અને જારી આમાં કઈ સાઈઝ થાય?
અત્યારે તો છત્રીસની છે, જો આપણે હાકડા પાટલામાં હાંકવી હોય તો બત્રીસની થઈ શકે છે આમ.
બત્રીસની થઈ શકે.
હા,
એટલે બે જે પાછળના ટાયરના ભાગ બદલાવાથી બત્રીસ અને છત્રીસની જારી થઈ શકે છે. અને તેમજ હાઇડ્રોલિકની વાત કરીએ તો હાઇડ્રોલિક કેવી કારણે આવે?
હાઇડ્રોલિક સિસ્ટમ પણ પહેલા કરતા ખૂબ અત્યારે સારી થઈ ગઈ છે.
સેન્સિંગ કામ સારું આવે છે, બરાબર છે.
હા,
અને આપણે હવે વિગતવાર હું તમને હું જ બતાવું કે ચલાવીને પણ જોઉં કે કેટલું ટ્રેક્ટર આપણે જાણી કે કેવું સરસ છે તે આપણે વિડીયોમાં જોઈ.
અને આમાં મિત્રો એક તો પહેલા નંબરમાં કે આને જે બેઠકનું કામ છે ને એ ફર્સ્ટ ક્લાસ છે કે મોટું ટ્રેક્ટરની જેમ મોટી સીટ આપેલી છે અને આરામથી આપણે ડ્રાઇવિંગ કરવામાં થાક ન લાગે ને એવું બધું વ્યવસ્થિત ટ્રેક્ટરનું કામ છે. અને હાઇડ્રોલિકની વાત કરી તો ભાઈએ એમ કીધું કે હાઇડ્રોલિકમાં પણ ઘણો સેન્સિંગમાં ફેરફાર છે. તો મિત્રો આપણે આપણે પંદર એચપીના યુવરાજ મિની ટ્રેક્ટર વિશે વાત કરી તો આના ડેશબોર્ડમાં એક મીટર આપેલું છે ડીઝલનું, પ્લસ એક મીટર આપેલું છે કે ગરમીનું, હીટનું ટેમ્પરેચર બતાવે, અને એક છે ડીઝલનું. ત્યારબાદ આમાં ડિજિટલ મીટર આપેલ છે કલાકનું, જે આમાં હર્સ બતાવવામાં આવે છે, અને આરપીએમ પણ ડિજિટલ જ છે. પ્લસ ઓઇલનું પણ સેન્સર આપેલું છે કે ઓઇલમાં કોઈ પણ પ્રશ્ન આવે એન્જિનમાં તો એનું પણ સેન્સર. ત્યારબાદ બેટરીનું પણ સેન્સર આપેલું છે કે બેટરીમાં કોઈ મિસ્ટેક હોય, ચાર્જ ન થાય તો પણ એનો બલ્બ આપેલો છે. પ્લસ હવે આ બાજુ આપણે જોઈએ તો ગેરની સિસ્ટમમાં રિવર્સ ગેમ જેમ હાઈ લો અને રિવર્સ જેમ આવતા પેલા ટ્રેક્ટરમાં પણ આ જ રીતે આવતું, અને આ મોડલમાં પણ એ તો સેમ ટુ સેમ છે.
હા.
અને અહીંયા તો બધા ગેર એક બે ત્રણ આ બાજુ આપી દીધા છે અને બે ઠેકાણે વચમાં આમાં પણ ફ્રી થઈ છે. આપણે જોઈ તો આ ત્રીજો ગેર પડી ગયો છે, પછી પાછો વચમાં ફ્રી, પછી આ પાછો બીજો અને આ પેલો ગેર છે. તો અહીંયા આ ગેરની આ સિસ્ટમ આ રીતે છે. તો મિત્રો આપણે ગેર વિશે સમજી લીધું છે. તો હાઇડ્રોલિકની વાત કરીએ તો આમાં પણ જેમ આપણે મોટા ટ્રેક્ટરની ગોળે ડબલ કંટ્રોલ આપેલ છે, ડીસી અને એસી પીસી. તો આમાં આ ડીસી છે એ વજનનો કંટ્રોલ કહેવામાં આવે છે કે આપણા જે ઓજાર વાહન કોઈ પણ ચલાવતા હોય એમાં કેટલું વજન આપવું એના ઉપર છે. અને એક છે કે આપણે લિફ્ટને ઊંચા નીચી કરવા માટે, સેટે વારવા માટે, એટલા માટેથી ડબલ કંટ્રોલ, ડબલ સેન્સિંગ. અને સેન્સિંગની વાત કરીએ તો અહીંયા ટોપલીનમાં પણ ડબલ સેન્સિંગ કામ આપી દીધેલા છે. તમે જોવો છો કે અહીંયા ડબલ સેન્સિંગ આપે, જે મોટા ટ્રેક્ટરમાં પણ આપે છે કે તમારે ભારે કામ લેવું છે કે ફોરું કામ લેવું છે તો એના માટેથી એડજસ્ટ કરી ફોરું કામ લેવા માટે નીચે અને ભારે કામ લેવા માટે આમાં ઉપર નાખવામાં આવે છે. અને બાવડા લગાડવાની સિસ્ટમમાં પણ એમાં ડબલ ઓપ્શન આપેલા છે. આપણે જોઈ તો તમે અહીંયા જોવો કે બાવડામાં પણ ડબલ ઓપ્શન છે કે આને ઉપર લેવું હોય, કોઈ ઓજાર ઊંચું છે તો આપણે એને ઉપર લઈ શકીએ છીએ અને કોઈ નીચું છે તો એને નીચે જેવું સેટ કરવું હોય તો એ થાય. અને બાવડા સેટિંગ કરવાનું મહત્વ છે. તો એક તમને એની થિયરી કહી દઉં કે બાવડા ટ્રેક્ટરથી નીચું, ટ્રેક્ટર માની લ્યો કે ઓજાર ઊંચું અને ટ્રેક્ટર નીચું હોય તો તમારા ટાયર ફરવાનો પ્રશ્ન વધી જાય. તમારે હંમેશા ટ્રેક્ટરનો ભાગ ઊંચો રહેવો જોઈએ બાવડાનો, એનાથી ઓજારનો ભાગ સેજ નીચો હોય તો હાલશે અથવા લેવલ હોય તો હાલશે. જો એનાથી ઊંચો જાહે ને એટલે તમારું ટ્રેક્ટરના બાવડા છે એ આ બાજુ માર કરશે, ઓજાર બાજુ, એટલે ટાયર છે ને સ્લીપ મારશે. આ એક ખાસ નોંધ લેવાની છે બધાને કે આ વસ્તુ તમારે ધ્યાનમાં લેવાની કે બાવ તમારે ઘણાને એવા પ્રશ્ન આવતા હોય છે કે ભાઈ મિની ટ્રેક્ટરમાં ટાયર બહુ ફરવે છે, તો એને આવા બધા પ્રશ્નો ઘણી વખત થઈ ગયા છે. અને આમાં જો આપણા દરેક ખેડૂત મિત્રોને નાનું એવું કામ હોય, આજે પંદર વીસ પચીસ ત્રીસ વીઘા જમીન હોય તો આપણું આ ટ્રેલર, તો ટ્રેલર પણ આમાં સાઠ ફૂટનું ટ્રેલર આપ આની ક્ષમતા છે અને હાઇડ્રોલિક કેપેસિટી પણ સારી હોય છે.
ઉલારવાની સિસ્ટમ પણ આમાં બધી વ્યવસ્થિત રીતે આપી દીધેલ છે. તમે જોવો છો કે અહીંયા કનેક્શન કમ્પ્લીટ છે. એટલે ટૂંકમાં આપણા નાના ખેડૂત માટે કે બેસ્ટ ટ્રેક્ટર આ કહેવાય છે. આમાં પલટી પ્લાવ પણ નાના ચાલે છે, દાંતી કલટી બધું એના ઓજાર આવે છે. નાની જમીન માટે આપણે યુવરાજ મિની ટ્રેક્ટર પંદર એચપીનું સારું એવું કામ આપે છે. તો મિત્રો આપણે આમાં જે ઓઇલ બ્રેક કહેવામાં આવે છે, ખાસ કરીને ઓઇલ બ્રેક તો તેલમાં ડૂબેલી, એટલે કે જે ઓઇલમાં ડૂબેલી એની જે ડિસ્ક હોય ને ઓઇલમાં ડૂબેલી રહે છે કે સમય જતા આપણે અવાજ આવતા હોય છે, બ્રેક મારે એટલે અવાજ કરે બ્રેકનો, એટલે એવો કોઈ અવાજ ના આવે અને બ્રેકની આયુષ્યમાં પણ વધારો થાય. અને બ્રેક તો જે ડિસ્ક બ્રેક છે એ એક સરસ મજાનું કામ આપે જ છે કે બ્રેક ઉપર પગ મૂકો એટલે આરામથી આપણું ટ્રેક્ટર ભરેલું હોય પણ વજનદાર હોય તો પણ ઊભું રહી જાય છે. અને આનો આપણે વજન આપણે જોઈએ ને એકસો ને ઇઠોતેર કિલો આનો વજન છે, કંપનીનો એટલો વજન છે, એટલે કે ટોરમાં પણ આપણે ઘણો બધો રાહત રહે છે. આજે આપણે મિની ટ્રેક્ટર છે, મોટું ટ્રેક્ટર ને મિની ટ્રેક્ટર, તો મિની ટ્રેક્ટરમાં કેવી આપણી ચોઈસ હોવી જોઈએ કે ભાઈ વજન કેનો ઓછો છે, કારણ કે આપણે ચોમાસામાં તો આપણે ટોરનો પ્રશ્ન બધાને હોય છે, તો એટલા માટેથી જેટલું હળવું હોય તો આમાં કંપની અમુક અમુક મુદ્દા એ પણ ધ્યાનમાં રાખતી હોય કે માની લ્યો કે અહીંયા જે આ પ્લાસ્ટિકનું આપી દીધું છે બોનટમાં અને અડધું બોનટ લોખંડમાં છે, એટલે એમાં પણ વજન ફાયદો માટેથી આ બધા એવા પ્રયત્નો હોય છે કે મિની ટ્રેક્ટરમાં હળવું કેમ થાય. અને હવે આપણું આને થોડુંક બોનટ ખોલીને પણ અંદરના જોઈ કે શું સિસ્ટમ છે. એર ક્લીનર ઓઇલ વાળું આપી દીધેલું છે અને સિંગલ પિસ્ટન પંદર એચપી અને પાણીનું રેડિએટર, ઓલ્ટરનેટર, બેટરી તમામ ફ્યુચર વ્યવસ્થિત છે. રેડિએટર પણ તમે જોવો છો, ઓલ્ટરનેટર કાયદેસર મોટા ટ્રેક્ટરની જેમ જ હાઇડ્રોલિક પંપ આગળ, એટલે બધાય ફ્યુચર વ્યવસ્થિત છે. એરનો ડબરો જે મોટા ટ્રેક્ટરની જેમ જ, એટલે ટૂંકમાં ફક્ત આપણે આમાં ફેરફાર કરેલો કેટલો છે અત્યારે કે આ નાનું ટ્રેક્ટર અને મોટું ટ્રેક્ટર ખાલી એચપીમાં ફેર છે, બાકી મહિન્દ્રાની નાનું ટ્રેક્ટર આપણે જોઈતું ભલે, મોટું ટ્રેક્ટર જોઈતું ભલે, તો જે એના પિનિયર છે એ એવી કરી દીધા, ઓઇલ બ્રેક ઓઇલ બ્રેક આવી ગઈ છે. તો આ બધું હવે આપણે જોઈ લીધું કમ્પ્લીટ, તમે સમજ્યા. બોનટ ખોલવામાં પણ આસાની છે,
સાયલેશન આમ થઈ ગયો આગળ કરવું હોય તો.
સાયલેન્સર આમ નીચે થઈ જાય.
હા.
કોઈ એવો પાક હોય આપણે કે એમાં જે આની ડાળખી ફસાતી હોય આમાં, તો આપણે આને સાઈડમાં કરી શકીએ.
હમ.
કોઈ નડતરૂપ બને, જોવામાં નડતરૂપ બને છે આપણે, તો આને અહીંયા ફેરવી શકીએ છીએ, એ પણ સિસ્ટમ છે. અને બેટરીની સિસ્ટમ પણ અહીંયા બહાર આપેલી છે. અને આની અંદર તો આપણે આને આગળ જોઈએ તો અત્યારે આ હાઈમાં છે અને પેલો ગેરમાં છે. હવે આને આપણે રિવર્સ લેવું હોય તો પેલા ગેરમાં ને પેલા ગેરમાં આ ટ્રેક્ટર રિવર્સ હાલી શકે છે.
તો આપણે જે પહેલા ગેરમાં રિવર્સ લઈએ છીએ તમે જોયું, હવે આપણે બીજા ગેરમાં રિવર્સ આવ્યો, આ એનાથી સ્પીડ વધી ગઈ. હવે આપણે ત્રીજા ગેરમાં રિવર્સ જોઈએ, એટલે જે પણ ગેરમાં આગળ હાલે એ જ ગેરમાં રિવર્સ પણ હાલે. આ લો ગેર, આ લો ગેર આપી દીધો છે. હવે આને હાઈ ગેર લઈ લે. મિત્રો, આમાં અત્યારે જે ગેરમાં આગળ પણ સ્પીડ જેટલી મળે એટલી રિવર્સમાં સ્પીડ મળે છે, એ પણ બહુ એક સારી વાત છે યુવરાજ મિની ટ્રેક્ટરમાં. અને આના આપણે લુક પણ સારું છે, નાનું છે, નાજુક છે અને આમાં ડેકોરેશન વાળું ટ્રેક્ટર છે, જેથી કરીને આપણે એક એ પણ વસ્તુ હોવી હોય જ કે આપણે આમ લુક કેવું છે બધા ટ્રેક્ટરનું, તો આપણે એ પણ જાણતા હોય. તો આનું કંપનીનું લુક એકદમ પરફેક્ટ છે. આગળ ગાર્ડ બાર્ડ પણ સરસ આપેલું છે. મોટા ટ્રેક્ટરની જેમ એક નાનું ટ્રેક્ટર બનાવવામાં આવેલું છે. ખાસ મહત્વપૂર્ણ ટ્રેક્ટર છે, મને પસંદ આવેલું છે, ખૂબ સારું છે અને ખૂબ સારું આનું રિવ્યૂ છે. ખેડૂત મિત્રોએ પણ સારી એવી રિવ્યૂ આપ્યું છે કિશનભાઈએ, તો એનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ વિડીયો ખરેખર મજા આવી હોય, પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને આપણે આ khedut Mitra ચેનલ સબસ્ક્રાઈબ કરો. હવે આપણે આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.